જય જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો અમે આવી ગયા છીએ khodiyar ashram અંદર bhammar gam. તો ત્યાં જઈને આપણે પેલા આરતીનો લાવો લઈએ, પછી આપણે ભગતને પૂછશું કે આપણે તમારા જીવન ચરિત્ર વિશે વાત કરશે કે એના કાર્ય કયા રીતનું એને જિંદગીમાં કઈ રીતનો એનો બદલાવ આવ્યો છે. પહેલાં તો એ સંસારી ભગત છે, તો આપણે જઈએ આશ્રમની અંદર અને આપણે આરતીનો લાવો લઈએ પહેલાં, પછી આપણે ભગતને મળશું.
જય શ્રેયુભાઈ ફરવા મળ્યા.
સદગુરુદેવ કી જય, રામદેવજી મહારાજ કી જય, અખંડાનંદ કી જય, હરિ ગુરુ સંત કી જય, સબ સંતન કી જય, સનાતન ધર્મ કી જય, સત કબીર સાહેબ કી જય, સવારામ બાબા કી જય, બલદેવદાસ મહારાજ કી જય, વાસુદેવ મહારાજ કી જય, ખોડિયાર માત કી જય. જય જય સીતારામ. કાને કુંડ ગળ્યાર સર્વે દેવને નમસ્કાર.
તો મિત્રો, આપણે જોડાઈ ગયા છે મોહન ભગત. તો આપણે મંદિર વિશે અને એની માહિતી બધી આપશે કે એને આજે આશ્રમ બનાવ્યું છે તેના જીવન ચરિત્ર વિશે વાત કરશે. તો આપણે ચાલો મળીએ મોહન ભગતને એને પૂછીએ કે તમારે આ જીવનમાં ક્યાંથી આ રીતનો બદલાવ આવ્યો છે. તો આપણે મળીએ મોહન ભગતને. પહેલાં તો આપણે જાણી લઈએ કે મંદિરને કેટલા વર્ષ થયા છે આશ્રમ બનાવ્યું એને, પહેલાં એની વિશે માહિતી મેળવી લઈએ. તો ભગત, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. આવો સંદીપ, આવો.
હા, તો માતાજી ખોડિયાર માનું સ્થાનક છે. તો ભગત, તમે જે આ તમારા જીવનમાં તમને ક્યાંથી એવું થયું છે કે તમને એમ થયું હશે જીવનમાં કે આપણે આ ભક્તિના રસ્તે જવું છે, તો તમે તો પહેલાં તો હીરામાં કામ કરતા હતા કે?
હા હા, પહેલાં હું સુરતની અંદર હીરામાં હતો અને ન્યાય ખૂબ ખૂબ આ ભક્તિભાવથી રહેતા હતા, પણ માતાજીની કુદરતી પ્રેરણા થઈ, સદગુરુ મહારાજની કૃપા થઈ અને પરંપરામાં તો આમ જોઈએ તો અમે કાતરિયા પરિવાર સાહેબપરા કહેવાય છીએ, ભમર મારું ગામ છે.
હમ હમ હા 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 હમ હમ હા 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 હા
પણ મા ભગવતીનો એવો સંકલ્પ થયો કે મા ભગવતીને સ્થાન આપું અને મારા ભક્તિભાવને ખૂબ ખૂબ દીપાવું અને અસીમ ગુરુ મહારાજની કૃપા.
હા હા હમ હમ હા હા હમ હમ
અમારે પીપળી સવા ભગતની જગ્યા બાબા રામદેવજી મહારાજનું મહાન મંદિર છે અને ત્યાં મારા ગુરુ મહારાજ બળદેવદાસ બાબુ બિરાજમાન છે.
હા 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 હમ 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 બરાબર.
એની કૃપાથી અને આ બધી પ્રેરણા છે અને ખૂબ ખૂબ આ એની ખૂબ ખૂબ આ સાહેબની કૃપા છે. મા ભગવતીના અમારે માલસિકા ખોડિયાર માનું મંદિર ત્યાં ઘણા બિરાજમાન રહ્યા અને પહેલેથી મારો ભાવ ભક્તિમાં જ પ્રેમ હતો, તો મને એમ થયું કે મા ભગવતી મને તારા ચરણમાં લઈ લે અને મારું જીવન ગ્રસ્થ આશ્રમ બનાવવાનું છે અને બધાયમાં રહીને દીપાવવાનું છે, બસ આ મારું જીવન ચરિત્ર છે.
હમ હમ હા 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 બરાબર બરોબર બરોબર. હા હા બરોબર બરોબર.
પછી મેં સ્થાપના કરી બે હજાર અગિયારની અહીંયા આ મા ભગવતી ખોડિયાર માની બે હજાર અગિયારમાં સ્થાપના કરી.
હા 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 બરોબર.
આ રાજુલા પથ્થરથી મા ભગવતી ખોડિયાર માની મૂર્તિ મેં કંડારી, મારા કુળદેવી મા ભગવતી સાહેબપરા કાતરિયાના પરંપરા આ માલસિકા.
હા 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 બરોબર
પણ મારા ભક્તિને લીધેથી મેં મેં સ્થાન આપ્યું. મા ભગવતી તમે રહો, બાબા રામદેવજી મહારાજની અસીમ કૃપા છે.
બરોબર.
સાહેબ પર અમે અટક છે એટલે અમારી સાહેબની પણ ગાદી પરંપરાની છે. આ એ પણ ગણપતિ મહારાજ ન્યાય બનાવરાવ્યા છે, રાજુલા પથ્થરથી જ કંડાર કામ છે.
હમ હમ
હનુમાનજી મહારાજની પણ એ રીતની સ્થાપના કરેલી છે.
હમ હમ
ત્યાંથી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે કરવામાં આવ્યા ત્યારે ધૂણાની સ્થાપના કરેલી છે.
હા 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 હા
અને આ રીતના આશ્રમ પંચાયતે ખૂબ ખૂબ અહીંયા ખૂબ ખૂબ કીધું તમે વસવાટ કરો.
હા હા.
આ આશ્રમની સ્થાપના કરીને બાર વર્ષ થયા છે અને તેરમા વર્ષમાં માતાજી બેઠા.
બરોબર બરોબર.
આ હનુમાનજી મહારાજ નું નામ સવાયા બળદેવદાસ હનુમાનજી મહારાજ છે.
હમ હમ હમ.
આ હનુમાનજી મહારાજ મારા ગુરુ મહારાજનું નામ બળદેવદાસ મહારાજ છે.
બરોબર.
તે બહુ મહાન પુરુષ છે અને સાહેબ સંપ્રદાયને ખૂબ ખૂબ મળેલા છે, કબીર સાહેબને મળેલા છે, સવારામ બાપા મળેલા છે.
હમ હમ.
તેથી આ એની જ બધી કૃપા છે. ત્યાંથી માંડીને આ ધર્મની સ્થાપના અહીંયા કરેલી છે. પ્રથમ પહેલા ધર્મની સ્થાપના અહીંયા કરેલી.
બરોબર.
આ નાગદેવનું મંદિર છે. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો ત્યારે એનું સ્થાન દેવામાં પણ અહીંયા આવ્યું છે.
હા હા. હમ હમ.
અને મા શીતળામાનો ઓટો છે એટલે કોઈ પણ અહીંયા દર્શને લાભાર્થી આવે તો એને બધાને સ્થાન મળી રહે.
બરોબર.
સામે માં ભૈરવાનું પણ સ્થાપના કરેલી છે. બાબા રામદેવજી મહારાજની સ્થાપના હતી એટલે.
હમ હમ. બરોબર.
અને આશ્રમમાં અહીંયા અમે ગ્રસ્ત આશ્રમ ચલાવતા હતા અને અત્યારે આપણે અહીંયા બંગલો બનાવ્યા છે.
બરોબર. હા હા.
હરીશભાઈ ગોબરભાઈ કાતરિયા મારા ભાઈ છે નાના, તેને કીધું કે બાપુ તમે આશ્રમમાં ધૂપદીપ આરતી કરો અને આનંદથી તમે અહીંયા બિરાજમાન થાવ.
બરોબર. હમ હમ.
ત્યાં રામદેવજી મહારાજનું મંદિર છે, પણ અહીંયા આપણે જોઈશું. અહીંયા જૂનું મંદિર આપણે રામદેવજી મહારાજની સ્થાપના કરેલી છે. એ આ મારું જૂનું સ્થાન છે, મારા રહેવાની ભૂમિકા, મારી જન્મ ભૂમિકા, આ બધું અહીંયા સ્થાન છે.
હા હા. હા હા. હા હા.
તે હાલની અંદર તમે જો બિરાજમાનમાં દેખાડી તો મારા ગુરુ મહારાજ પ્રથમ પહેલા સાહેબ કૃપામાંથી અમારા સાહેબ મળેલા છે. તે આ બાર બીજના ધણી રણુજાના રાજવી અહીંયા ખૂબ ખૂબ બિરાજમાન છે. આ મહાપુરુષોની અસીમ કૃપામાંથી મારા ગુરુ મહારાજ છે. તે અમારા કુળના આ ખૂબ ખૂબ માનણ બાપા પણ એ ઝરપરાની અંદર બિરાજમાન છે. ત્યાર પછી આ ભગવતીને સ્થાપના કરેલી વાસુદેવ મહારાજના શરણ પગલા છે. અને આ જ્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો ત્યારથી મને એવી લગ્ની હતી કે પ્રભુ મને તારા શરણમાં રાખ અને મારું જૂનું સ્થાન છે.
હમ હમ.
આ એને ખૂબ ખૂબ આ ભક્તિભાવ કર્યા. સાહેબની ગાદી હતી અને જોડી કહેવામાં આવે. આ સતનામ સાહેબ જોડી ફકીર તરીકે હું ઓળખવામાં આવું. આ મારું યંત્ર, મારું સ્થાન છે.
હમ હમ.
જો આની અંદર તમામ વસ્તુ લખેલી છે. ગૃહસ્થ આશ્રમ સદગુરુ સાહેબ આ bhammar ગામથી બરાબર છે. મોહન ભગત ગુરુ મહારાજ બળદેવદાસ મહારાજ ખોડિયાર મંદિર છે. તે આ રીતની મારી સ્થાપના કરેલી છે.
બરોબર.
અત્યારે હાલ પીપળીની અંદર વાસુદેવ મહારાજ બિરાજમાન છે પ્રભુ. અને આ મને ત્યાં ભાઈએ આપ્યું છે, ત્યાં હું અત્યારે બિરાજમાન છું બ્લોકની અંદર. ત્યાં જે મંદિર હતું રામદેવજી મહારાજનું, ત્યારે પણ એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરીને અહીંયા પધરામણી કરેલી છે. અમને આ રીતનું મારું જીવન ચરિત્ર છે અને આ જ રીતનું આપણે એના શરણમાં રહી અને ખૂબ ખૂબ આ સમાજને કાંઈ એમ મળે કે ભાઈ આ અત્યારે સત્ય હોય તો આ જીવન નામ સત્ય હોવું જોઈએ અને સત્યથી બીજું કાંઈ મોટું છે નહીં. પરમાત્માના પદ સિવાય કોઈ બીજી પ્રાપ્તિ હોતી નથી આ જીવનની અંદર. ગુરુ મહારાજ મળી જાય એટલે બધી સુજાનતા આવી જાય છે, બરાબર છે.
હમ હમ હમ. બરોબર.
તે આવી રીતના આની અંદર ખૂબ ખૂબ આ ભમર મારી જન્મ ભૂમિકા છે.
તો મને પણ એ બાપા કહેતા હતા કે આપણે કોઈ પણ ધર્મ સ્થાને એક ફેર છોકરા સ્થાન બનવું જોઈએ, તો એ એની લીધેથી બધું પરંપરા બંધાતી હોય છે, બાકી બીજું કાંઈ આમાં જીવનમાં છે નહીં. તો અમે બે ભાઈઓ છીએ, ગ્રસ્થ આશ્રમ છે. હરેશભાઈ મને અહીંયા જે બ્લોક આપ્યો છે આપણે અહીંયા જોવું, બરાબર છે, ત્યાં આપણે જઈ. હા,
તમારો પૂરો પરિચય આપી દો આખો, તમારું નામ સહિત.
મારું મોહનભાઈ ગોબરભાઈ કાતરૈયા. હું પહેલા સુરતમાં હતો, અત્યારે મેં ધર્મ આશ્રમ બનાવ્યો, પછી મોહન ભગત તરીકે ઓળખાય છે, સાહેબ તરીકે ઓળખાય છે.
અને તમે પેલા તો હીરામાં કામ કરેલું છે ને?
અને હીરામાં કામ કરેલું છે, મેં ક્લાસિક ડાયમંડમાં મેનેજર પણ કરેલું છે, મેં રાજીનામું આપી દીધું, પણ ત્યાં હું ભક્તિભાવથી જ રહેતો હતો.
હા હા
પણ મને મા ભગવતીની એવી કુદરતી પ્રેરણા થઈ છે કે તમે મારા શરણમાં રહ્યો અને બધું તમારું જીવન આમનું ગ્રસ્તની અંદર હકાવવાનું છે એટલે હકાવવાનું છે.
હા હા. હમ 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 હમ
એટલે અમારા અઢારસો ખોડાનું મંદિર છે, એની પણ આ સાથે ભક્તો હું જોડાયેલો છું, બરાબર છે.
હમ હમ.
અત્યારે પચીસો ખોડાનું મંદિર છે ત્યાં.
અને ભગત, ઘણા લોકો એમ કહેતા હોય કે આપણે જે સંસારી હોય એ ભક્તિ ન ગણાય, જેને ભક્તિ કરવી હોય એને સંસાર ન ભોગવી શકે, એનું કારણ.
હા હા, ના એવું કઈ નથી, સંસારમાં રહીને કરે ને તે સાચી ભક્તિ છે.
હા, અને અમુક લોકો કે સંસાર ન કરવાનો હોય, ભક્તિનો ભાવ જોઈએ.
ના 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 ના, એવું નથી હોતું. એની એના મનની શુદ્ધતા હોવી જોઈએ, બીજું કોઈ મતલબ નથી આની અંદર.
હા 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 હા.
કેમ કે આજ બધા મનના જ બગાડ છે, આ બધા ઇન્દ્રિયોના જ બગાડ છે, આ બધા કર્મના જ બગાડ છે.
બરાબર. હા હા
એમાંથી શુદ્ધતા કરવી હોય તો આપણે યજ્ઞ કરીશું ત્યારે હોમ યજ્ઞ કહેવામાં આવે છે, એના નામ બદલી ગયા છે ને, એમ આ સંસારની અંદર એનું નામ બદલી જાય.
હા હા. હમ હમ. હા હા.
પણ ગુરુ મહારાજ મળી જાય તો બાપાના અમારી એક પરંપરામાં એવું બતાવે છે કે બ્રહ્મ અગ્નિથી બાળિયા ગૌ હત્યાથી પાપ કર્મ કષ્ટ અને બાળવા સદગુરુ આપ્યો દીનો દાપ.
હમ હમ હમ
આવા જરા મહાપુરુષો આપણે પવિત્ર કરી દે છે, એનાથી કોઈ મોટી પવિત્ર હોતી નથી.
હમ.
અને એ ગ્રસ્તી છે, બધા સમાજની અંદર ગ્રસ્તીની અંદર જે કઈ પરંપરા હોવી જોઈએ તે કોઈ પણ કાંઈ ની કાંઈ સ્વામિનારાયણ હોય છે, માતાજીનું હોય છે, રામદેવજી મહારાજનું હોય છે, સાહેબની પરંપરા હોય છે, ભગવતીઓની પરંપરા હોય છે, તો એ અમારા કુળની અંદર ભૂરા ભગત થઈ ગયા છે, દેવાજ ભગત થઈ ગયા છે અને મોહન ભગત, આમાં ત્રીજી પેઢી હાલી આવે છે.
બરોબર છે. હમ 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 હમ.
અને સાહેબની સ્થાપિક અમે ગણાઈએ છીએ પરંપરા, અમારે સાહેબ બંદગી કહેવામાં આવે છે.
બરોબર બરોબર બરોબર.
તે આ એનો જે ભેખ કહેવામાં આવે ને તે આ એનો ભેખ છે, આ પરંપરાનો ભેખ છે.
હા હા. હમ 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 હમ.
સાહેબ બંદગીમાં વ્હાઈટ વસ્ત્ર ધારણ કરવામાં આવે છે, પણ ગ્રસ્થી આશ્રમ.
હા હા હા. બરોબર.
આપણે બધાય સંતો ભક્તોને મળેલા છે, મહાપુરુષોને મળેલા છે, એની એની અસીમ કૃપા છે ખૂબ ખૂબ આ.
હમ હમ
અને એની કૃપાથી નપાર આ અત્યારે નેજો ફરકાવી રહ્યા છે, આ ધજા ફરકાવી રહ્યા છે, મા ભગવતી ખૂબ ખૂબ આ પ્રેરણા કરે છે બધાને. અને તમે અહીંયા આવો, તમે ઘેરે આવો એટલે તમને ખ્યાલ આવે કે કેવા કેવા માણસો અહીંયા અવર જવર થાય છે, મહાપુરુષો અવર જવર થાય છે.
હમ હમ.
અને તમે તો મને ઓળખો છો, તમારા પિતાશ્રી પણ મને ઓળખે છે.
હા હા. બરોબર.
અને તમે અહીંયા આવી અને દર્શન કર્યા એટલે તમને થોડો પરિચય દેવા માટે મારી થોડીક વાત કરવી પડી, કેમ કે આપણે ભણેલા ગણેલા નથી. ગુરુ મહારાજનું ભણતરથી કોઈ મોટું ભણતર હોતું
હા હા.
નથી નથી.
નથી. ગુરુ મહારાજનું ભણતર છે ને બ્રહ્મ વિદ્યા કહેવામાં આવે છે, અને આપણે જે આ માસ્તરો ભણાવે છે એ કર્મ વિદ્યા કહેવામાં આવે છે.
હા હા હા. હમ હમ હમ
એટલે આપણે જે સરસ્વતી જ્યારે આપણને ગતિમતી આપે ત્યાં સિવાય સંસારની અંદર આપણે તરાતું નથી.
હમ
તરવું હોય તો આપણે કીચડમાં ન તરીએ કે એમાં ખૂદતા જઈએ.
હમ
આ સંસાર છે આપણે ખૂતાડી દે છે પણ બહાર કાઢી શકતા હોય છે, પણ ગુરુ મહારાજ મળે ને તો એ આપણે તારી દે છે.
હમ હમ.
બીજો કોઈ? જય માતાજી, જય ગુરુ મહારાજ, સાહેબ બંદગી, સાહેબ બંદગી.
તો આપણે ભગતને મળ્યા, ભગતે બહુ સારી વાત કરી, પોતાના જીવન ચરિત્ર વિશે આપણને બધું એને જે માહિતી પૂછી હતી એ બધી માહિતી એને આપી, એના જીવનમાં ક્યાંથી બદલાવ આવ્યો એ. તો ભગત, તમને આમ ક્યારે એવું એવું થયું કે ભક્તિમાં કે ક્યારે એમ તમે એમ થયું કે તમને ક્યારે એવો અભાવ આવ્યો ક્યારે ભક્તિભાવમાં કરતાં કરતાં ક્યારે એવું?
હા, ના, સમર્પણ થયા પછી અભાવ આવે ને એને ભક્તિ જ ન કહેવાય.
હા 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 હા
બરાબર છે. સમર્પણ થઈ જાય, એક ફેરો આપણને સરકાર કાયદા કાનૂનમાં લઈ જાય, પછી આમાં અભાવ લાવી કે ન લાવી કઈ ફેર પડે ખરો?
હા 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 હા. અને આ તો શું છે કે કળી કાળ કળયુગ છે કદાચ, બરોબર?
હા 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 હા
કોઈનો જીવનમાં ફેરફાર થાય, ઘણા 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 દાખલા એવા જોયા છે કે પેલા સંસારી હોય એમાંથી ભક્તિમાં આવે, પાછા પાછા દસ વર્ષ કરીને પાછા પાછા સંસારીમાં વયા જાય.
હા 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 પણ અગ્નિમાં પાકે ને એને કાસું ન કહેવાય. એમ આ ગુરુ મહારાજની બ્રહ્મ અગ્નિમાં પાક્યા હોય ને એ કોઈ દિવસ કાસું ન થાય.
હા હા હા,
એટલે ગ્રસ્થ આશ્રમની અંદર મેં તમને આખી વાત તો બતાવી ને કે ગ્રસ્થ આશ્રમ છે એ જીવન આપણે હમણાં સમર્પણ માં ભગવતીને કર્યું છે, તો એ માં શક્તિ કહેવાય, જ્યોત કહેવામાં આવે કે જે જ્યોતમાં ભળી જાય છે એને બીજું જીવનમાં કઈ આવતું નથી.
બરોબર. હા હા, બતાવી બતાવી તમે. હા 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 હા, બરોબર. હા હા,
કેમ કે એનું એનું સમર્પણ જ વસ્તુ એવી હોય છે કે સમર્પણ થયા પછી બીજું કાંઈ થાય નહીં, એને સમર્પણ કહેવામાં આવે છે.
બરોબર
બરાબર છે.
બરોબર.
અને આપણે ગુરુમુખી આત્માઓ છીએ એટલે કોઈ પણ હોય, કોઈ પણને ધારા જોતી હોય, જે કંઈ જ્ઞાનની કોઈ વાત પૂછતા હોય, તમારે અહીં સ્વામી આવ્યા હતા ત્યારે મને પૂછ્યું કે બાપુ તમારે બંધારણ, મેં તો કશું નહીં.
હમ હમ હા હમ હમ હમ.
તો એને નોંધ લીધી કે બાપુ મેં જીવન ચરિત્રમાં જોયું ઘણા માણસોને ગાંજા ચુકાના બંધારણ હોય છે, પણ તમને તો કોઈ વસ્તુનું બંધારણ જ નથી, ભજન સિવાય કોઈ બંધારણ મોટું નથી.
હા હા હા. એ હાસુ બંધારણ એ જ છે ને.
હા, હરિનામ છે ઈ ઈ બંધારણ થઈ જાય એટલે બીજા બંધારણ મૂકી દેવા પડે.
હા. હમ હમ. બરોબર.
બરાબર છે. ત્યારે એને હરિ હરિભક્ત કહેવામાં આવે છે.
હમ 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 હમ
બરાબર છે. અને એના શરણમાં રહેવું હોય તો આવી શુદ્ધતા હોવી જોઈએ.
હમ હમ.
બરાબર છે. આપણે તો અભણ માણસ છીએ, અત્યારે સમયમાં કેવા કેવા માણસો છે છતાં સંસ્કાર વગરનું તકલીફ થઈ જાય છે.
તો ભગત, બીજા કોઈ અમારે અહીંથી આપણે બાજુ બાજુ કોઈ મહેમાન ગતિ કોઈ અહીંથી વાહન લઈને નીકળતા હોય તો એ લોકોને અહીંયા તમે એડ્રેસ આપી ગયો કે આ આશ્રમ કઈ જગ્યાએ આવેલું છે.
હા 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 હા. એટલે આપણે ભમર ગામની અંદર નદીની કાંઠે ખોડિયાર આશ્રમ ગ્રસ્તા મોહન ભગત, આ ભમરનું ગામ છે.
હમ હમ
આ તે નદીની કાંઠે આશ્રમ બનાવેલું છે અને નદીને કાંઠે સામે અમે બંગલામાં અહીંયા રહીએ છીએ. એટલે હું અહીંયા ધૂપ દીપ આરતી કરવા માટે બિરાજમાન હોઉં છું. અને કોઈ પણ માણસો અહીંયા નીકળે એટલે ખોડિયાર માની જય બોલાવતા હોય છે, અથવા બધા નિશાળના જે બાળકો છે અહીંયા તે ખૂબ ખૂબ ભગવાનની આરતી લેવા આવતા હતા, ખૂબ ખૂબ આનંદ કરતા હતા.
હમ હમ. હમ હમ
અને બધાને અહીંયા ઘણા બધા માણસો સાવરકુંડલાથી પણ અવર જવર અવર જવર બધાય દર્શને આવતા હોય છે કે હાલો આપણે આશ્રમમાં જઈને ભોજન કરશું. અને યાત્રાળુ પણ આવતા હતા ત્યારે અમારે હરિહર બધું અહીંયા અમે આપતા હતા. અને હજી એવી ખબર પડી જાય તો આપણે હજી એ રીતનું ચાલુ જ છે, બરાબર છે.
બરોબર.
અને જીવન તો એવું જ હોવું જોઈએ કે થાકેલો માણસ એનો થાક ઉતારવા માટે જીવન બનાવ્યું છે.
હા હા, બરોબર.
આપણે કોઈ આ તો કોઈ મોટી ટીપની અંદર અત્યારે સમય પ્રમાણે જવા જરૂરી નથી, કેમ કે અત્યારે બધાને સમજણ છે, પણ સંસ્કારથી કોઈ વસ્તુ મોટી હોતી નથી.
હમ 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 હમ
તમને ત્રેહ લાગી છે ને પાણી નથી દેતા તો આનો મતલબ હું, બરાબર ને?
હમ હમ
આ જીવનની અંદર જે તમારે જોતું છે એ મળવી જરૂરી છે, બરાબર છે. સારું, જય માતાજી. હવે આપણે જ્યાં રહી છે એ સ્થાન ઉપર જઈ ન્યાય તમે જોવો અને બધાને પછી તમે જે મેસેજ આપવો હોય એ આપજો, બરાબર. અને સંજયભાઈ, તમે તો મારા પરિચયમાં છો, આ પહેલી ફેરો નહીં પણ બધા અહીંયા હોમ યજ્ઞમાં તમારા પિતાશ્રી માતુશ્રી બધા અને તમે સંબંધમાં સંબંધ ધરાવો છો અને સારું તમે મુલાકાત લીધી તો એ પ્રમાણે મને જે કાંઈ વાત કરતા આવડતી હતી એ સમય પ્રમાણે વાત કરવા માટે તૈયાર છો, બરાબર છે.
નહીં નહીં, ભગતે બહુ સારો પરિચય આપ્યો છે, જીવન સાચી માહિતી આપી છે આપણને, ધર્મ શું છે એની વિશે વાત કરી છે. તો આપણે જઈએ પેલા મોહન ભગતની ઘરે, કારણ કે તેને કીધું તો ત્યાં રોકાઈને જવાનું છે, બપોરા કરીને જવાનું છે, તો તેને રોકી દીધા છે. તો મોહન ભગતની રહી છે ત્યાં આપણે એની ઘરે જઈએ અને તમે લોકો આશ્રમની અંદર આવો એટલે મુલાકાત લેજો અને ભગતને મળજો, કારણ કે તેની પાસે ટાઈમ હોય કે ન હોય પણ તમારી પાસે એકાદી બે મિનિટ
હા, નંબર સત્તાણું એકસો વીસ ત્યાસી આઠ નેવ્યાસી.
તમારી પાસે એકાદી બે મિનિટ બેસીને તમને સારું ધર્મની વાતો કરશે અને મજા આવશે, આનંદ આવશે. તમે થાકી ગયેલા છો ને તો તમારો થાક ઉતરી જશે. તો આપણે જઈએ પહેલાં અત્યારે ભગતની ઘરે. તો આપણે આવી ગયા છીએ મોહન ભગતની ઘરે. તો અંદર જઈને તમને એના મકાન બતાવો અંદર જઈને, અને મકાનને બધું ત્યાં રામાપીરનું મંદિર છે મોટું, તો ત્યાં જઈને તમને રામાપીરના પણ દર્શન પણ કરાવું. તો ચાલો જઈએ આપણે અંદર. તો આ છે ગંગાબા નિવાસ, આ મોહન ભગતના ઘરે આપણે આવી ગયા છીએ અને જઈએ અંદર. આ ત્યાં પેલાનો વ્યૂ છે આખો બહારના ભાગમાંથી. તો આપણે અંદર જઈએ. અહીંથી અહીંથી ડેવિડને અલ્પાની ઝૂલે જવા મળ્યા છે બધા. તો આપણે અહીંથી જઈએ. જય માતાજી ભગત.
જય માતાજી, જય માતાજી. આવો સંજયભાઈ.
હા હા, તો આ રીતના ભગતના મકાન છે. તમારો પરિચય આપો તો હવે.
હીરાબેન મોહન ભગત કાતરિયા, ભમ્મર આશ્રમ, એના ધર્મપત્ની છું મોહન ભગતના.
અમે
બરોબર છે,
તે આપણે આશ્રમે ગયા હતા, અમે અહીંયા રહી છીએ, બરાબર છે.
બરોબર.
તે અમારા ધર્મ પત્ની છે.
સામે આશ્રમ છે, આ બાજુ આ નદીને આ બાજુ અમારો ઘર છે, રહેણાંક છે.
આ બાજુ આ બધી રીતનું બનાવેલું છે અને
બહુ સરસ મકાન બનાવ્યું છે ભગત. આ બધા બેડરૂમને આ બધી રૂમો છે.
અને આ સાઈડે રસોડા વિભાગ છે. આખું સિટી ટાઈપ જ બનાવેલું છે.
આ ડાઇનિંગ ટેબલ વિભાગ,
અહીંયા ડાઇનિંગ ટેબલ વિભાગ છે અંદર. આ બાજુ ચોકડીને એવું આવી જાય વાડો.
ઓલી બાજુ ઓસરી છે.
આ દાદર છે ઉપર જવાનો સ્લેબ ઉપર. ઉપરનું સીલિંગ છે આખું.
આ હોલ બેહવાનો ધર્મસ્થાન, જ્યારે કોઈ પણ સંતો ભક્તો આવે ત્યારે,
આ આખું હોલ બેહવાનો છે. સંતો ભક્તો આવે એની માટે છે ને ભગત?
હા હા, બધા અહીંયા આવે છે. પછી અહીંથી આપણે કોઈ સત્સંગ સભા હોય ત્યારે અહીંયા અમે એક સ્પેશિયલ આપણે બનાવેલું છે કે ત્યાં અહીંથી કોઈને જવું હોય, દર્શન કરીને નીકળવું હોય, આ રીતની ઓસરી બનાવેલી છે.
હમ હમ હા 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 હમ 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 હમ
અહીંયા બધા રહે, અહીંયા બધા સંતો ભક્તો બેઠા હોય છે.
હમ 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 હમ
ગમે ત્યારે કોઈ પણ મહેમાન આવે તો આવી રીતે સગવડતા રાખી છે.
બરોબર બરોબર. હમ હમ હમ
પછી અહીંયા આ પાણીનો ટાંકો છે આખો દસ હજાર લીટરનો આ પાણીનો ટાંકો છે, એની પાસે આ હિસકો છે.
બરોબર. હમ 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 હમ
અને આ મારી એટલી લોબી રાખી છે આ માટે, પાર્કિંગ માટે રાખી છે.
હમ હમ
અને એમ થઈ જાય કે કોઈ પણ માણસો આવે ત્યારે આપણે અહીં બેઠા હોઈએ છીએ, ત્યારે દરમ કોઈ પણ સત્સંગ કરવો હોય એટલે જે કાંઈ કોઈ પૂછતા હોય, મને તો બહુ ઓછી ટેવ છે હિસકો માટેની, પણ એમ કે બેઠા હોય તો હવને આનંદ સત્સંગ ધારા બંધાઈ જાય, કાંઈ આપણે કુદરત જે કાંઈ શબ્દ આપે એ આપણા.
હમ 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 હા હા હા. હમ હમ તો અત્યારે હું ને ભગત બે ઉપર જઈ રહ્યા છે ધાબા ઉપર. તો ત્યાં જઈને આખા ગામનો તમને વ્યૂ બતાવું, bhammar ગામનો. હું ને ભગત આવી ગયા છે ઉપર.
આપણે જે વાત કરતા હતા ને તે જુઓ, આ નદીનો કાંઠો, સામો મંદિર દેખાય છે આપણા ખોડિયાર મંદિર.
હા હા. આજે આપણે જામવાળી નદી છે ને?
ફૂલઝર જામવાળી ને કાદવાળી,
હા હા, ફુલઝર, જામવાળી અને ત્રિવેણી સંગમ થઈ ગયું ને?
કાદવાળી આ ત્રિવેણી સંગમ થઈ ગયો.
હમ હમ સામે મંદિર દેખાય છે.
ખોડિયાર મંદિર જુઓ સામે દેખાય છે અને આપણે અહીંયા રહી છે.
આશ્રમ છે અહીંયા અને ભગતની અહીંથી રહી છે. આ આખો bhammar ગામનો વ્યૂ છે.
આ વિહતામાં વીસ ભુજાવાળા મંદિર પણ બોલાય છે અહીંયા.
હા હા હા. હમ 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 સામે ધાર ઉપર મંદિર છે એ.
હા હા, એ ધાર ઉપર મંદિર છે, વીસ ભુજાવાળા માનું કહેવાય છે.
હમ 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 હમ
આ ભોળાનાથનું મંદિર સામું દેખાય છે. મા ભગવતી ખોડિયાર માનું મંદિર પણ આ દેખાય છે.
હમ હમ
હવે ત્રિવેણી સંગમની ઘોડે જ છે.
હમ હમ
અને આ સાઠ બાય સિત્તેર માં બાંધકામ છે.
હમ હમ
અને હરેશભાઈ ગોબરભાઈ કાતરિયા અક્ષર જવેલે છે. આ એને આ મને બનાવી અને કીધું કે બાપુ તમે અહીંયા રહ્યો ને અહીંયા ધૂપદીપ આરતી કરો અને ખૂબ ખૂબ આનંદથી આ ગ્રસ્થ આશ્રમની અંદર બિરાજમાન.
હમ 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 હમ
જો અહીંયા આપણે સાથિયા રેસ્ટોરન્ટ મોટું જબર છે અને જ્વેલર્સ છે, પણ તમે પરિચયમાં જ છો, લેન્સની દુકાન પણ છે.
હા હા હા. હમ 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 હા હા.
હરીશભાઈ ગોબરભાઈ કાતરિયા તે મારા નાના ભાઈ છે, હું એના મોટા ભાઈ છું. અને અમે બે ભાઈઓ બહુ આમ એમાં ગઈ રામ લખન કરતા વિશેષતા છે અત્યારે સમય પ્રમાણે.
હમ
આવું તો જેને હશે તે કુદરત જાણતા હોય છે, કેમ કે આવી વિશેષતા કોઈ ધરાવતું નથી.
હમ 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 હમ
આ એનું ભેટમાં ગણીને તો આ એની ભેટ છે.
હમ
અને આ મને આવડું મોટું આપી અને કીધું કે તમે અહીં બિરાજમાન રહ્યો અને બાપાની પધરામણી કરો. અને અહીં બધા મહા સાધુ સંતો મહાપુરુષો અહીં પણ બધા આવે છે.
તો આપણે જઈએ રસોડાની અંદર, કારણ કે ત્યાં અલ્પા સેવામાં લાગી ગઈ છે રસોઈમાં. તો જોઈએ આપણે શું સેવા કરે છે એ. તો તું રસોડામાં સેવામાં લાગી ગઈ છે? શેની સેવા આપે છે? તો રોટલી બનાવવાની.
રોટલી બનાવવાની,
અને માતાજી, તમે શું શું પ્રસાદમાં બનાવ્યું છે?
દાળ ભાત શાક રોટલી ભજીયા.
હા હા હા, એવું છે.
બત્રીસ ભાતના ભોજન, આજ ઠંડી છે એટલે કે પાલક મેથી મિક્સ ભજીયા, મિક્સ ભજીયા બનાવ્યા છે.
બત્રીસ ભાતના ભોજન. હા હા હા, પાલક મેથીના મિક્સ ભજીયા. ઠીક ઠીક. તો તો તમારે પણ ઉપવાસ હશે ને?
હા, એક ટાઈમ જમવાનું હોય અત્યારે બપોર,
એક ટાઈમ એક ટાઈમ જમવાનું હોય, બરોબર. એ રીતનો ઉપવાસ,
અને સાંજે હલકું ફુલકું ખાવાનું હોય.
બરોબર છે. હા હા. તો બપોરે જમવાનું, સાંજે હલકું ફુલકું ને સવારમાં કોઈ વસ્તુ નહીં.
અત્યારે બપોરે જ જમવાનું હોય, કોઈ વસ્તુ નહીં. ચા બે ટાઈમ.
સા ચા બે ટાઈમ. સવારમાં ચા પીવાની કે નહીં?
હા, અને સવારમાં ઉઠીને અને ચાર વાગે ઉઠીને પીવાનું.
હા હા, ચાર વાગે ઉઠીને પીવાનું, બરોબર છે.
હમ.
આપણે મોહન ભગતને મળીએ કે આ રીતના તે એના જે નિયમો પાળે છે કે એક ટાઈમ જમવાનું અને એ બે ટાઈમ ખાલી ચા પીવાની. તો આપણે એની વિશે પૂછીએ કે શું આ કઈ રીતનું તમે નિયમો પાળો છો. તો તો આપણે આજે મોહન ભગત જોડાઈ ગયા છે. તો મોહન ભગત, આ તમે જે એક ટાઈમ જમવાનું અને એક ટાણા કરો છો, તો એની કોઈ વિશે થોડી ઘણી માહિતી આપજો કે.
હા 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 હા. અને વિશેષતા કે અમે જ્યારે હરીશભાઈ જ્યારે ગાડી લઈને આવ્યા ને દ્વારકા ગયા, એટલે મને એવો ઈશ્વરની કૃપાથી એક સંકલ્પ થયો કે આપણે જમવાની હારે જે બધું પાવરફુલ થાય છે તો શરીરને થોડોક બગાડ પણ થાય છે હારવે.
બરોબર. હા હા હા, બરોબર છે.
તો થોડાક ભૂખ્યા રહી તો એથી કોઈ વસ્તુ બીજી કાંઈ નથી થતી, પણ રોગ છે ને એનું ઘર ન કરે.
હમ, બરોબર છે. બરોબર
હા, એટલે જમવાનું મતલબ કે બપોરે એક ટાઈમ ખાઈ લેવાનું, સવારે ચા પી લેવાની અને બાર સાડા બારે પ્રસાદ ધરી અને પ્રસાદ જમી અને આરામ કરી જવાનો.
બરોબર. હમ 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 હમ
એટલે સાડા ત્રણ વાગે અમે ઉઠી, પછી ચાર વાગ્યા ચા પીવાનો, કોઈ પણ વસ્તુ મોઢામાં નાખવાની નહીં.
હા હા
ગામમાં પણ આમંત્રણ આવ્યું હોય કે બાપુ તમે અમારી અહીંયા પધારો, તમે આવો, તો પ્રસાદી અમે ઘેરે લેતા આવી, પણ અમે ત્યાં મોઢામાં નાખી નહીં.
હા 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 હા, બરોબર બરોબર
અને ચાની પણ એન્ટ્રી ટાઈમ સિવાય કોઈ વસ્તુ અમે અંદર એન્ટ્રી કરતા નથી.
બરોબર છે.
પણ આવા કોરોના કાળની અંદર પણ અમને કશું તકલીફ થઈ નથી શરીરને, અને એકદમ સ્વસ્થ રહી છે, એકદમ તંદુરસ્ત રહી છે.
હા હા, બરોબર. હા હા
અત્યારે માનો કે મારા પચાસ બાવન વર્ષ જેવી ઉંમર થઈ ગઈ છે, પણ મારા જીવનમાં મને એમ થઈ જાય છે કે આપણે આજે આ પ્રસાદ સમય અનુસાર લઈ જઈએ ને એ જ આપણું આયુર્વેદિક છે.
હા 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 હા, બરોબર બરોબર.
અત્યારે આયુર્વેદિક બગડ્યું શું છે કે જે હોય બધું અંદર નાખા નાખ નાખા નાખ કરવાનું છે, હા હા, આવું બધું કહેવાનો મતલબ કે જ્યાં સુધી તમે સાત્વિક ખોરાક નહીં ખાઓ અને ઓરિજિનલ દેશી વસ્તુ અંદર નહીં જાય ત્યાં સુધી આપણા શરીરની અંદર જો બધે સાધનો છે, બરાબર?
ખોરાકને હા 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 હા.
તો સાધન સાધના કરવા માટેમાં તકલીફ થાય.
તો આપણે અહીંયા ઘરે મોહન ભગતની ઘરે જે રામાપીરનું મંદિર છે, આ ઉપર છે તે જોડી છે. અને બીજું હે ભગત, તમે આ સાઈડ જરાક આવો તો હું તમને પ્રશ્નોત્તરી પૂછું કે આપણા જોડી છે એની સાથે જે જે શું બે વસ્તુ છે ઉપર દેખાય છે?
હા હા હા, બોલો બોલો. હા હા હા, એ આ જોડી છે ને તેને અલગ ધણીની જોડી કહેવામાં આવે.
હા હા
અમારે એક સાખી મારે બોલવામાં આવે, સાહેબ કો બંદગી બાબા કો સલામી અલગ સતનામ સે ઝોલી ભર દે.
હા,
આ મહાન પુરુષોની જ્યારે યુગોની સ્થાપના કરી છે, સતનામની જોડી કહેવામાં આવે છે.
બરોબર. હા હા હા
તે એનું જોડીનું નિશાન છે ને ઓલી છે ને પાવડી કહેવામાં આવે છે, અને બાજુમાં તુંબડી છે, અને આ કબીર સાહેબની મૂર્તિ છે.
હા હા હા, બરોબર. હા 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 હા
અને આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કર્યાને સત્તર વર્ષ થઈ ગયા છે.
હા હા હા,
અને આપણે અહીંયા આશ્રમે પણ આ મંદિર જ હતું, પણ જ્યારે અહીંયા બિરાજમાન કરવામાં આવ્યા હતા ભગવતી માતાનું પણ સ્થાન દેવામાં આવ્યું.
બરોબર. હા
મા ભગવતી ખોડિયારમાં પણ બિરાજમાન છે અહીંયા.
હા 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 હા,
અને આ જે છે ને ઉપર એ કબીર સાહેબની અમારી પરંપરા ગાદી બોલવામાં આવે છે, તે સાહેબ બંદગી કરવામાં આવે છે.
બરોબર.
જ્યારે અમારે ધૂપદીપ આરતી કરતા હોય ત્યારે સાહેબ બંદગી તરીકે અમે બિરાજમાન હોય.
હા હા, બરોબર. હા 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 હા,
અને પછી પરિવારની અંદર, સર્વ પરિવારની અંદર અમારો બધો પરિવાર છે. તે મારા નાના ભાઈ છે, એનો ભાઈ હરેશભાઈ ગોબરભાઈ કાતરિયા, જયશ્રીબેન, અને ભાઈ દીકરાનું નામ ચિરાગ છે, અને એકનું નામ હર્ષિત છે, અને ઓલા છે તેમાં મારા ધર્મપત્ની હીરા બેન છે, અને આ મોહન ભગત, આ સ્વયં પોતે આ રીતના ફોટા છે.
બરોબર. હા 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 હા, બરોબર
અને પછી આ નાના દીકરાનો ફોટો છે.
બરોબર. હા હા,
અને આ માં ભગવતી ખોડિયારમાં બિરાજમાન અત્યારે માલસિકા હાલ તે અમારું ખોડિયાર મંદિર છે, પણ હું એનો બાળક છું એટલે મેં પહેલા એનું મંદિર બનાવ્યું.
બરોબર. હમ,
આ મારા માતુશ્રી છે, આ મારા પિતાશ્રી છે.
બરોબર બરોબર. હા હા
તે નાનપણની અંદર બધા આ બધા ગુજરી ગયેલા અને અમે ખૂબ ખૂબ આ મસાળમાં મોટા થઈ અને અત્યારે ભગવાને ખૂબ ખૂબ અમને આપ્યું છે.
હા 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 હા,
આ નાનો દીકરો છે, આ હરેશભાઈના દીકરા છે, અને હરેશભાઈના બે દીકરા,
હરેશભાઈને. બરોબર. હા હા, બરોબર. હા હા,
હરેશભાઈના બે દીકરા, એમાં મોટા દીકરા છે તે જ્વેલર્સનું કામ કરે છે, નાનો ભણે છે.
બરોબર.
અને આ અમે યાત્રા કરવા ગયા હતા પ્રથમ, જ્યારે અહીં ભાઈ આવ્યા હતા ત્યારે આ સોમનાથના બિરાજમાન છે.
હા હા, સોમનાથમાં. હા હા હા
આ જો મારું નાનપણ છે, જ્યારે હું મેનેજરમાં હતો ત્યારે આ નાનપણમાં આ ચિરાગભાઈ છે, આ જયશ્રીબેન છે, આ હરીશભાઈ છે, આ હર્ષિતભાઈ છે, આ ચિરાગભાઈ છે, આ બે દીકરા છે એના.
હા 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 હા, બરોબર. હા હા, બરોબર. હમ હમ,
અને જો આમ કહીએ ને તો અમે બે ભાઈઓ કાકા મોટા પપ્પા સાડુભાઈ થાય છે.
હા હા
પણ એ કે બાપુ તમને ભગવાને ખૂબ ખૂબ આ ભજન આપ્યું છે અને મને કુદરતી આપ્યું છે, તો આપણે બે હપીને એક કોળીઓ થઈ જાય એવી આવી રચના કરી છે.
હા હા, બરોબર. હા, સારું કહેવાય, સારું કહેવાય.
એટલે મને આશ્રમમાંથી એને આ બાવન લાખનું મકાન બનાવી અને એવા સાધુ સંતો મહાપુરુષો આવે અને બિરાજમાન થાય, રોકાય, કારવે, ખાવા પીવે, આનંદ કરે.
હમ હમ,
જે એને ભોજન ભોજન લેવું હોય તે પ્રમાણે અમે આપી. ઘણા બધા સંતો બધા આવ્યા હતા, દિવાળી ઉપર આવે છે.
બરોબર.
તો જે કાંઈ ધર્મસ્થાનની વાત કરતા હોય કોઈ પણ એનું માર્ગદર્શન દેવાનું, કોઈ આપણે એવી વિપત્તિ નહીં કે આપણે કોઈને આંધા આંધળીક્યા મારવાના, અંધારામાં રાખવાના, અણશ્રદ્ધાની તો વાત જ નહીં કરવાની, બિલકુલ નહીં વાત કરવાની.
હમ હમ.
કેમ કે સતનામ સાહેબમાં અણશ્રદ્ધા આવતી જ નથી, એટલે અમે નિર્ગુણ ઉપાસક કહેવામાં આવે છે.
બરોબર.
આ ખાવાનો મહત્વ નથી, પચાવવાનો મહત્વ છે. ખાવાનો મહત્વ નથી, પચાવવાનો મહત્વ છે.
હમ હમ.
તે આ સદગુરુ મહારાજ કબીર સાહેબ આની પરંપરાના અમે બાળકો છીએ, બરાબર છે.
હમ. હમ હમ.
એટલે મારે સતનામ સાહેબની ગાદી બોલાય છે. હું રામદેવજીનો ઉપાસક છું અને મા ભગવતીનું મેં સ્થાન બનાવ્યું છે કે આપણે જ્યાં સુધી કુળની દેવી ન હોય ત્યાં સુધી આપણામાં શક્તિ ન આવે, આવી પરંપરા હોય છે બધી.
હમ હમ.
તો ખૂબ ખૂબ આ સીતારામ અને સાહેબ બંદગી અને જય માતાજી. અને અહીંયા આ રીતના અમે અને ભંડારી અમે રહીએ છીએ, તમારા ધર્મપત્નીને અમે બી અહીંયા રહીએ છીએ અને આશ્રમે ધૂપદી ભારતી કરવા સમય અનુસાર અમે વૈયા જઈએ છીએ. જય માતાજી.